સાઈ મંદિરના સાનિધ્યમાં યોજાયેલ સમૂહ લગ્નમાં નવ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા. તેતાલીસમાં સમૂહ લગ્નમાં નવ દીકરીઓના લગ્ન થયા. એ નવ દીકરીઓને કરિયાવરની વસ્તુઓ શિવશક્તિ મહિલા મંડળ તેમજ અશ્વમેઘ ગ્રુપ amreli તરફથી મળેલ હતી, તેમજ અન્ય દાતાઓ તરફથી સહયોગ મળેલો હતો. આ સમૂહ લગ્નને ભવ્ય સફળતા અપાવનાર શિવ સાઈ ગ્રુપના તમામ સભ્યો તથા મીઠાપુર યુવા ગ્રુપ, દરજી સમાજ યુવા ગ્રુપ, મારુતિ ગ્રુપ, પટેલ શેરી મિત્ર મંડળ તથા પત્રકાર પ્રતાપભાઈ વાળા, પત્રકાર બિપિનભાઈ રાઠોડ અને dhari બાબા ગ્રુપનો તેમજ રસોઈ વિભાગમાં દેવાંગભાઈ જોશી પરિવારનો ખૂબ ખૂબ સહયોગ મળેલો હતો. કાર્યક્રમનું સંચાલન લલિતભાઈ મહેતા, રાજુભાઈ જાની તથા મિત્ર મંડળ દ્વારા થયેલું હતું અને કોઈ પણ જાતના ખોટા ફંડફાળા ઉઘરાવ્યા વિના માત્ર વસ્તુદાન દાતાશ્રીઓ પાસેથી લઈ જરૂરિયાતમંદ ગરીબ પરિવારને મદદરૂપ બની રહેલ છે.
જય સાઈનાથ. આજરોજ મા મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચલાલાના આંગણે તેતાલીસમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરેલું. આમાં નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડેલા હતા. આ સમૂહલગ્નને સફળ બનાવવા માટે અમારી ટીમ રાજુભાઈ જાની વગેરે સારો એવો સહયોગ ઉપાડેલો હતો. ત્યારબાદ amreliનું શિવશક્તિ મહિલા મંડળ છે, એને પણ કરિયાવર માટે સારું એવું યોગદાન આપેલું હતું. રસોડા વિભાગની અંદર દેવાંગભાઈ જોશીએ રસોઈની સારી સેવા આપી હતી. તેમજ ગામમાંથી નામી અનામી ઘણા દાતાઓ આવ્યા હતા. ચલાલા નગરપાલિકાના પ્રમુખ એવા ભૈલુભાઈ વાળા ઉપસ્થિત થયા હતા. મારુતિ ગ્રુપના જયરાજભાઈ, સંજયભાઈ વગેરે ઉપસ્થિત થયા હતા. અને આજને દિવસે આ સારો એવો પ્રસંગ આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવ્યો હતો. તે બદલ દાન મહારાજનો આભાર માનીએ છીએ. અને હું લલિત મહેતા, સાઈ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે બધાનો આભાર માનું છું કે આ સારો એવો પ્રસંગ સફળતાપૂર્વક નિર્વિઘ્ને પૂર્ણ થયો. જય હિન્દ, જય સાઈનાથ.